નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
જીનીવામાં 8મા ગ્લોબલ ફોરમ ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન દરમિયાન વડાપ્રધાનના અગ્ર સચિવ ડોક્ટર પી.કે. મિશ્રાએ આંતરરાષ્ટ્રીય વિકાસ ઉપમંત્રી સ્ટાઇનરેટ સાથે ચર્ચા કરી. દક્ષિણ કોરિયાને મળ્યા નવા રાષ્ટ્રપતિ, લે જે-મ્યુંગ નવા રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડાબેરી પક્ષનો વિજય. ભારતનું પ્રથમ ધ્રુવીય સંશોધન જહાજ (PRV) બનાવવા માટે GRSEએ નોર્વેના કોંગ્સબર્ગ સાથે MoU પર હસ્તાક્ષર કર્યા. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે નોર્વેજિયન શિપ ઓનર્સ એસોસિએશન સાથે દરિયાઈ રોકાણની તકો અંગે ચર્ચા કરી. મહારાષ્ટ્રના ઘણસોલીમાં MIDC વિસ્તારમાં આવેલા બસ ડેપોમાં આજે સવારે લાગેલી આગમાં ઓછામાં ઓછી ત્રણ બસો બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનામાં કોઈને ઈજા થઈ નથી. ભારતીય વાયુ સેના ગુજરાત બોર્ડર પર સૈન્ય અભ્યાસ કરશે. ભારતીય વાયુસેના 4 જૂનના રોજ બપોરે 3:30થી રાત્રે 9 વાગ્યા સુધી Gujarat દરિયાકાંઠે એક સુનિશ્ચિત સૈન્ય કવાયત કરશે. ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી 7 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. આજે સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ, સાબરકાંઠા, ગાંધીનગર, ahmdabad, પંચમહાલ સહિત દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 400ને પાર પહોંચી. રાજ્યમાં કોરોનાના કુલ 461 એક્ટિવ કેસ છે. એક જ અઠવાડિયામાં કોરોનાના કેસમાં 4% વધારો થયો. સૌથી વધુ એક્ટિવ કેસમાં Gujarat દેશમાં ત્રીજા સ્થાને. આરસીબી પહેલીવાર આઈપીએલ ચેમ્પિયન બન્યું. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે પંજાબ કિંગ્સને 6 રને હરાવીને ઇતિહાસ રચ્યો.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.